ગામના ગામની અંદર તીડ ભગાડવા માટે એનો ઉપયોગ કરવામાં આવે છે, ગામની અંદર શૌચાલય ગણવા માટે એનો ઉપયોગ કરવામાં આવે છે, પ્રિસાઇડિંગ ઓફિસર તરીકે એનો ઉપયોગ કરવામાં આવે છે, મતગણતરીમાં આપણે એનો ઉપયોગ કરતા હોઈએ છીએ. એટલે જે આપણે જેનું મૂળ કામ છે એ નથી કરતા, પરંતુ જે બીજી જે કામગીરી છે એ કામગીરીમાં જ આપણે એને સતત વ્યસ્ત રાખીએ છીએ. નમસ્કાર, જય હિન્દ, જય ભારત. હું યુવરાજસિંહ જાડેજા. Gujarat માં જોવા જઈએ તો જે ઉચ્ચ અધિકારીઓ છે એ ઉચ્ચ અધિકારીઓ નાના કર્મચારીઓને ક્યાંક ને ક્યાંક હઠાગ્રહી સ્વભાવને કારણે અને તેની સાથે સાથે જે કર્મચારીને ગુલામ સમજવાની જે માનસિકતા છે એને કારણે આજે એક પત્નીએ પોતાના પતિને ગુમાવ્યા છે, બાળકે પોતાના પિતાને ગુમાવ્યા છે. અને આ જે કહી શકાય જે ઘટના બની છે આજે સવારે છ વાગે કોડીનારની અંદર જે બીએલઓની જે કામગીરી કરી રહ્યા હતા ત્યાં ઘટના બની છે. પતિ કહી શકાય કે સવારે છ વાગે એને પોતાનો દેહ મૂક્યો છે અને જે કારણ જે દર્શાવવામાં આવી રહ્યું છે કે ભાઈ એની ઉપર કામનું જે ભારણ એટલે કે જે SIR ની જે કામગીરી અત્યારે વર્તમાનમાં ચાલુ છે એ SIR ની કામગીરીમાં કામનું ભારણ એની ઉપર સતત વધારે આપવામાં આવી રહ્યું હતું, તેને ટાર્ગેટ આપવામાં આવી રહ્યા હતા અને સતત એ કામનું પ્રેશર એટલે કે દબાણ એની ઉપર કરવામાં આવી રહ્યું હતું. અને જો કાર્ય પૂરું ન થાય તો એને ધમકીઓ આપવામાં આવતી હતી, તેની ધરપકડ સુધીની એ વાત ત્યાં સુધી એને મૂકવામાં આવતી હતી. એટલે તમે વિચારો કે આપણે વાતો કરીએ છીએ ડિજિટલ ઇન્ડિયાની, પરંતુ જે મુખ્ય જે કારણ આની પાછળ જે જવાબદાર છે એ એ જવાબદાર છે કે આપણે પ્રોપર રીતે જે SIR ના જે સર્વરો છે એ સર્વર કામ નથી કરતા. ડિજિટલ ઇન્ડિયાની વાત કરીએ છીએ પરંતુ આજે ઇન્ટરનેટ કામ નથી કરતું, જે જે આવા જે ઓટીપી એ ઓટીપી યોગ્ય રીતે નથી આવતા અને જે કાર્ય જે SIR ની કામગીરી છે એને ના નથી પાડતું કોઈ કર્મચારી, એ SIR ની કામગીરી કરવાની ના જ નથી પાડતું, પરંતુ શિક્ષકો જે છે એ શિક્ષકો પાસે આજે જે દબાણના ભાગરૂપે જે કામગીરી કરવામાં આવે છે તેને કારણે કદાચ આ ઘાટ ઘટાડો છે. Gujarat માં છેલ્લા જોવા જઈએ તો ત્રણ દિવસની અંદર પાંચ શિક્ષકોએ પોતાનો જીવ ટૂંકાવ્યો છે. એટલે આ ખૂબ ગંભીર ઘટના કહી શકાય છે. શિક્ષકો છે એનું જે મૂળ કાર્ય હોય તો એ શિક્ષણનું છે, બાળકોને એને ભણાવી ગણાવીને આગળ મોકલવાનું કામ એનું મૂળ કાર્ય હોય છે. પરંતુ આજ વખતે જે શિક્ષકો જે છે કાં તો એને ગામના ગામની અંદર તીડ ભગાડવા માટે એનો ઉપયોગ કરવામાં આવે છે, ગામની અંદર શૌચાલય ગણવા માટે એનો ઉપયોગ કરવામાં આવે છે, પ્રિસાઇડિંગ ઓફિસર તરીકે એનો ઉપયોગ કરવામાં આવે છે, મતગણતરીમાં આપણે એનો ઉપયોગ કરતા હોઈએ છીએ. એટલે જે આપણે જેનું મૂળ કામ છે એ નથી કરતા, પરંતુ જે બીજી જે કામગીરી છે એ કામગીરીમાં જ આપણે એને સતત વ્યસ્ત રાખીએ છીએ. અને અત્યારે જે SIR ની જે કામગીરી ચાલી રહી છે એમાં જોવા જઈએ તો ચૂંટણી પંચ હોય કે પછી કેન્દ્ર સરકાર હોય, એ કોઈ જ પ્રકારનું એનું આગોતરું આયોજન નહોતું. એ આગોતરું આયોજન હોત અને પહેલેથી જ ખબર હોત કે SIR ની જે કામગીરી છે એ શિક્ષકો પાસે કરાવવાની છે, તો લગભગ મને એવું લાગે છે કે એ પાંચ છ મહિના અગાઉ એને કહી દેવામાં આવ્યું હોત અને આ કામગીરી વહેલી શરૂ કરી દેવામાં આવી હોત તો ચોક્કસપણે આનું નિરાકરણ આવી શકતું હતું. અને આ માધ્યમથી, આ વિડીયોના માધ્યમથી અમે એ પણ અપીલ કરીએ છીએ કે વર્તમાનમાં જે બીએલઓની જે કેડર ઊભી, BLO જે છે એની કોઈ હંગામી કેડર ઊભી કરવામાં આવે અને એ હંગામી કેડર છે એને ટેમ્પરરી બેઝ ઉપર ખાસ કરીને ઊભી કરવા જોઈએ. તેની સાથે સાથે જે કર્મચારીઓ છે, જે અધિકારીઓ છે, જે કર્મચારીઓને પ્રેશર કરી રહ્યા છે એ પ્રેશર કરવાનું બંધ કરવું જોઈએ. કેમ કે જેમ રબરને જેમ વધારે ખેંચો ને તેમ એ તૂટી જતું હોય છે. એમ આજે જોવા જઈએ તો ઘણા બધા શિક્ષકોએ પોતાનો જીવ ગુમાવ્યો છે. એટલે આ ખૂબ ગંભીર બાબતો છે.
અને આ બાબતોમાં અમે સરકાર પાસે અપીલ કરીએ છીએ કે તાત્કાલિક ધોરણે એ જે શિક્ષક છે એના પરિવારને યોગ્ય વળતર આપવામાં આવે, એક કરોડ સુધીની રકમ સહાય રૂપે આપવામાં આવે. તેની સાથે સાથે જે એના બીજા પરિવારજનો છે એ પરિવારજનોને સરકારી નોકરી, જો એના બીજા જે પરિવારજનો છે એને સરકારી નોકરી પણ આપી શકાય તો એ આપવી જોઈએ. આપણે ચૂંટણી જેવી ન બનવું જોઈએ અને જે બાબતો છે એ બાબતોમાં બહુ જ સંયમતાથી કામ લેવાની એ ખૂબ ખાસ જરૂરિયાત જરૂરિયાત અત્યારે દેખાઈ રહી છે. આપણે બહુ મોટી મોટી વાતો કરતા હોઈએ છીએ ડિજિટલ ઇન્ડિયાની, પણ આપણા સર્વરો ચાલતા નથી, ઓટીપી આવતા નથી. રાતે બાર વાગ્યા સુધી કોડીનારના કર્મચારી કામ કરતા હતા, સવારે છ વાગે એ કહી શકાય કે મામલતદાર હોય તો એ પ્રેશરાઇઝ કરતા હોય છે, તેને કારણે આજે ક્યાંક ને ક્યાંક જીવ ગુમાવવાનો વારો આવ્યો છે. આવી ઘટના ભવિષ્યમાં ન બને એના માટે તાત્કાલિક ધોરણે આની પર એક્શન લેવામાં આવે એવી અમારી માંગણી છે. જય હિન્દ, જય ભારત.